જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને આપણે કીર્તન લઈને આવ્યા છીએ. પ્રભુ તમારું મંદિર, પ્રભુ તમારું મંદીર ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. તો હાલો તો આપણે કીર્તન સાંભળવા બધા. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. એ પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. વંશધારી અહીં તો લૂંટારા છે, વંશધારી અહીં તો લૂંટારા છે, તોય તમારા મોઢે તાડું છે. એ પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. એ પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. કોઈ પાખંડી જન આવે છે, એ કોઈ પાખંડી જન આવે છે, તમને ભેટ મૂકી સમજાવે છે, એ તમને ભેટ મૂકી સમજાવે છે. એ પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. થોડા દાડે ધાડ પાડે છે, એ થોડા દાડે ધાડ પાડે છે, એ તોય તમારા મોઢે તાડું છે. એ પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. એ પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. ધરમ ધજાની તો ચાલે છે, એ ધજા ધર્મની તો ચાલે છે, તોય અવળા રસ્તે ચાલે છે, તોય અવળા રસ્તે ચાલે છે. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. દીવાનો સત્ય દીવે અંધારું છે, એ સત્ય દીવે રે અંધારું છે, તોય તમારા મોઢે તાડું છે. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. એ પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. પૈસા આપીને પ્રસાદ મળે છે, પૈસા આપીને પ્રસાદ મળે છે, ભાવોના ભાગે કણ કણ મળે છે. એ ભાવોના ભાગે કણ કણ મળે છે. એ પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. પ્રભુ મંદીર ઉઘા પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. તમે ખેલ બધા તો જોયા કરો, એ તમે ખેલ બધા જોયા કરો, એ બિંદુ કહે કોની શરમ ભરો, એ બિંદુ કહે કોની શરમ ભરો. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. જગતમાં સગડે તો જૂઠાડું, જગતમાં સગડે તો જૂઠાડું, તોય તમારા મોઢે તાડું છે. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તોય તમારા મોઢે તાડું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને પ્રભુ મંદીર તમારૂં ઉઘાડું છે તો તમારા મોઢે તાળું. આપણે કીર્તન ગાયું છે, બધા ઠેઠ લગીન વીડિયો જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધા એને જાજા કરીને જય માતાજી.